આજે તો મિત્રો વહેલા વહેલા આવી ગયા આપણે બાઇકનું વિડલિંગ કરાવવાનું. વિડલિંગનું કામ ચામ ચાલુ છે અને કામ મસ્ત કરી આપે છે, તો આવો અને જલ્દી મળો. તો વેલ્ડિંગનું કામ કરી આપશે આપણે કુવાતા ચાર રસ્તા અને જેતડા હાઈવે રોડ ઉપર. તો આવો અને બિલ્ડિંગનું કામ કરાવો ફટાફટ. તો જુઓ મિત્રો, ટ્રેક્ટરના બમ્પર પણ જોતા હોય તો મસ્ત બમ્પર પણ મળી જશે. તો ફટાફટ રાહ કોની જુઓ છે, આવો અને રામાધણીના બમ્પર લઈ જાઓ. જય રામાધણી. તો ફટાફટ જેતડા હાઈવે રોડ ઉપર દુકાન છે આપણી, તો ફટાફટ મુલાકાત કરો. કુવાતા રોડ ઉપર જ છે, તો જલ્દી રાશની જોવો છો તો આપણે ચાલીશું. જય માતાજી. તો ફટાફટ આવી જાય આપણે મોબાઈલની દુકાને મોબાઈલ લેવા. તો મિત્રો, તમારે પણ જો મોબાઈલ સારો લેવો હોય તો આવી જાઓ
મોબાઈલ લેવા આયા.
મોબાઈલ લેવા આવ્યા છો પાલડી ગામમાં,
પાલડી ગામમાં દીપાભાઈના ત્યાં. સારામાં સારો મોબાઈલ
એ પાછો સેકન્ડમાં.
એ પાછો સેકન્ડ.
મળી જશે, સેકન્ડમાં પણ મળી જશે, જૂનો પણ મળી જશે. તો આપણે પાલડીનું લોકેશન બતાવ્યું પર તમે જુઓ, અમારું પાલડીનું લોકેશન આવું છે. મીઠી પાલડી છે, બાકી સામે બનાસ બેંક છે. તો જો આ એડ્રેસ તમને આપી દઉં છું, આ એડ્રેસ પ્રમાણે તમારે આવી જવાનું ફટાફટ. અને અત્યારે રાહ કોની જોવો છો? મોબાઈલ તમે જુઓ, નાનાથી મોટા મોબાઈલ પણ મળી શકશે અને જોરદાર છે, તો કામ બી કરી આપવામાં આવશે. તો ફટાફટ ચાલો, અમે એક મોબાઈલ લીધો છે, હવે જઈએ ઘરે. તો ફટાફટ આવી જાય આપણે એક દુકાનમાં દાબેલી ખાવા. તો મિત્રો, દાબેલી ખાવાની પણ મજા આવી જાય છે, જેમ કે શિયાળો છે એટલે. તો ફટાફટ દાબેલી પણ ખાઈ લઈએ.
પૈસા તે ના તો શું કહે છે?
તો અને ભાઈબંધને કંઈક કહીએ.
ખવડાવવાનો વિચાર છે કે નહીં તારે? તારો વિચાર છે કે નહીં ખવડાવવાનો?
કે મારે તો વિચાર છે.
હા, તો મંગાઈ રે. શું મંગાવે?
એટલે મગાવું ને દાબેલી મગાવું ફોન વીસ વાળી.
શું?
એટલે પેલા તો કાયમ ખાવા આવતા, પણ હવે બૈરા જ નથી આવતા એમ. પેલા કાયમ આવતા ખાવા.
તો પારકા પૈસે ફટાફટ ખાઈ લીધી છે આપણે. તો ચલો.